એમાં એવું છે કે આજે સવારે આઠ સાડા આઠના સમય દરમિયાન એક વ્યક્તિ નદી કિનારે કુદરતી હાજતે જવા માટે ગયો તો ત્યાં એક સિંહણ દ્વારા એ વ્યક્તિને પગે ઈજા કરવામાં આવી. તો સ્ટાફને મેસેજ મળતા સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ અને ત્યાં થોડી વારમાં બીજા એક માજીને પણ બેનને પણ ઘરે સિંહ સિંહણ દ્વારા ઈજા કરવામાં આવી. એટલે અમારો રાજુલાનો સ્ટાફ, જાફરાબાદનો સ્ટાફ, વેટરનરી ડૉક્ટર શ્રી અમારા જે લીલિયાથી જે પંડ્યા સાહેબ છે, પછી અમારા એલઆઈ છે અને રાજુલા, જાફરાબાદ તેમજ લીલિયાના આરએફઓ અમારી સાથે રહી અને રાજુલા, જાફરાબાદ, લીલિયાની ટીમ ત્રણેય તાલુકાની ટીમ ભેગી થઈ અને અને અમે અલગ અલગ દસથી બાર ટીમ બનાવી અને આ સિંહણનું રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવેલી. અમારી સાથે વેટરનરી ડૉક્ટર પણ સાથે રહેલ અને સાંજના સમયે પાંચેક વાગે એક બીજા વ્યક્તિ જે છે ભાઈ કરીને, દિનેશભાઈ કરીને, એ પણ ત્યાં બાજુમાં અમને ખ્યાલ ન રહે એ રીતે બાજુના દર્શન કરવા ગયા અને એમને એક સિંહણે ઈજા કરી અને એ પણ અત્યારે અહીં હોસ્પિટલમાં સારવાર થશે. અને ત્રણેય વ્યક્તિને જે ત્રણ વ્યક્તિને ઈજા કરવામાં આવેલી છે એને સામાન્ય ઈજા છે, હાથે પગે, એક ભાઈને કમરમાં છે, પણ સામાન્ય ઈજા છે, બહુ વધારે ઈજા છે નહીં. પણ જે આ સિંહણ દ્વારા જ ઈજા કરવામાં આવી છે એ સિંહણને અમે સવારથી લઈ આઠ નવ વાગ્યાથી લઈ અને સાંજે સાડા છ થયા ત્યાં સુધીમાં તો અમે સિંહણનું રેસ્ક્યુ આઠથી નવ કલાકમાં ખૂબ સારી રીતે પાર પાડી લીધું અને જે સિંહણ દ્વારા ઈજા કરવામાં આવી છે એ સિંહણને અમે રેસ્ક્યુ કરી લીધું છે. જેમાં અમારો પંદરથી પંદરથી વીસ ટીમ અમારી રાજુલા, જાફરાબાદના વન મિત્ર, ટ્રેકર્સ, રક્ષણ મજૂર, વનરક્ષક, ફોરેસ્ટર, આરએફઓ, બીટગાર્ડ, એસીફ અને ડૉક્ટર્સ સહિતની ટીમ અને ખૂબ સારી એવી મહેનત કરી અને સાંજ સુધીમાં રેસ્ક્યુ કરી લીધું, જેનાથી બીજા કોઈને ઈજા ન થાય એ રીતે અમે રેસ્ક્યુ ખૂબ સરસ રીતે કરી લીધું છે.
ઈજાગ્રસ્તને સાહેબ આપણે હોસ્પિટલે મળવા આવ્યા છે, શું કહેશો?
હા, મળવા તો એમાં એવું છે, અમારે રેસ્ક્યુ કામગીરી થઈ ગઈ જ્યારે સિંહણ પકડાઈ ગઈ એટલે સિંહણ પકડી લીધી. જે સિંહણે ઈજા કરી હતી એ સિંહણને જ અમે પકડી લીધી. પછી તો અમે કે ભાઈ આ જે વ્યક્તિઓને, ત્રણેય વ્યક્તિને જે ઈજા કરી છે એની આપણે ખબર અંતર પૂછીએ કેવું વાગ્યું છે, શું તકલીફ છે, વધારે ઈજા નથી. તો અમે ત્રણેય લોકોની અહીંયા પૂછપરછ કરી અને ખબર કાઢી તો એમને કોઈ સામાન્ય ઈજા છે, કોઈ વધારે એ વધારે ઈજા થયેલ નથી.